દાહોદમાં આવેલા દેવગઢ બારિયા તાલુકાના અંતેલા ગામે હોળી પર્વના 2 દિવસ પહેલાની મેવાસી હોળી પ્રગટાવવાની પરંપરા છે. પાવાગઢના પતઈ રાજાના પતન પછી તેઓ બે પુત્ર રઈસસિંહજી અને કંગરસિંહજી ભાગી છૂટ્યા હતા, જેમાં એક પુત્રએ દેવગઢ બારિયા સ્ટેટની સ્થાપના કરી. તે વખતે મેવાસી લોકો પણ પાવાગઢથી નીકળી ગયા અને અંતેલા ગામે વસવાટ કર્યો અને તે પછી આ રાજાએ અંતેલા ગામે તેરસની તિથિએ પાવાગઢની હોળી પહેલાં અહીંના મેવાસી લોકો સાથે હોળી પર્વના 2 દિવસ પહેલાં તેરસની તિથિએ પૂજા અર્ચના કરી અને હોળી પ્રગટાવી ઉજવણી કરવામાં આવી. તે પછી તાલુકાના અનેક ગામોમાં ચૌદસ અને પૂનમની હોળી પ્રગટાવવામાં આવે છે, ત્યારે પરંપરા મુજબ અંતેલા ગામે મેવાસી હોળી પ્રગટાવવામાં આવી હતી.
મારું નામ બારિયા વિનોદભાઈ જયંતિભાઈ. dahod જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના અંતેલા ગામે જ્યારે પતઈ રાજાએ ચડાઈ કરી હતી ત્યારે અંતેલા ગામમાં આવી અમારા વર્ષો જૂના વડવાઓ આવી અને અંતેલા ગામે વસ્યા હતા અને તેઓને મેવાસી તરીકે ઓળખાયા અને મેવાસી તરીકે અમારા ગામની અંતેલા ગામની સૌથી પહેલા હોળી અમારી પહેલી બળે છે અને બધા નગરજનો અને ગ્રામજનો બધા ભેગા મળી અને આખું ગામ ભેગું થઈ અને ઢોલને નાચ ગાન કરી અને પછી હોળી પ્રગટાવવામાં આવે છે. એમાં એક ડોસા તરીકે હોળી પ્રગટાવવામાં આવે છે અને બીજી તરફ ડોસી તરીકે નાની હોળી પ્રગટાવવામાં આવે છે.
મારું નામ પટેલ સરદારભાઈ રાયસિંહભાઈ.
આ જે અંતેલા ગામની હોળી મેવાસી હોળી તરીકે ઓળખાય છે, એનું મહત્વ શું છે?
હા, અંતેલા ગામની હોળીનું મહત્વ એવું છે કે અમારા વડાઓ પાવાગઢથી પેલા પતાઈ રાજે ચડાઈ કરી એટલે બધા ત્યાંથી ભાગી અને આ આજુબાજુના ગામડામાં આવતા અહીંયા લીમખેડા અને બારિયાની અંતમાં આવીને અહીંયા અંતેલામાં વસ્યા અને ત્યારથી વસ્યા ત્યારથી અમારા વડાઓ તેરસની હોળી બાળતા હતા. એટલે આ એ પરંપરા અત્યાર સુધી ચાલતી આવે છે અને આજે બી અમે એ પરંપરાને જાળવી રાખેલી છે. એટલે અમારે હોળીનું એટલું અનુરૂપ મહત્વ છે કે અમે તેરસની અને આખા તાલુકામાં કોઈ જગ્યાએ પહેલી તેરસની હોળી મળતી નથી, પણ અમે અંતેલા આજે વર્ષોથી એમના ચાલુ પરંપરાએ અમે આજના બી હોળીનું આજનો તેરસની બાળીએ છીએ. એટલે અમારી હોળીનું મહત્વ એવું છે કે એક મેવાસી હોળી તરીકે અમારી હોળી ઓળખાય છે.
ફૈઝાન મફત, Divyang News, Devgadh Bariya, Dahod.